Ahmedabad પોલીસને લાંછન લાગતો વધુ એક બનાવ સામે આવ્યો છે. અમદાવાદના પોલીસ સ્ટેશનની અંદર જ પોલીસકર્મી દ્વારા લાખો રૂપિયાની લાંચ માંગવામાં આવી હતી. જો કે આ દરમિયાન પોલીસ સ્ટેશનમાં જ એસીબી ત્રાટકતા એક પોલીસકર્મી એસીબીના સકંજામાં આવી ગયો છે. જો કે એક પોલીસકર્મી ફરાર થઈ ગયો છે. શું છે સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગુજરાત પોલીસના તોડકાંડ છેલ્લા કેટલાય સમયથી ચર્ચામાં છે. તાજેતરમાં જ ઉના પોલીસનો તોડકાંડ સામે આવ્યો હતો, જેમાં પોલીસકર્મી સહિત પોલીસ ઇન્સ્પેક્ટર સામે પણ એસીબી દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. અવારનવાર લાંચિયા પોલીસકર્મી દ્વારા લાંચ માંગવામાં આવે છે અને ત્યારબાદ એસીબીની ટ્રેપમાં આવી જાય છે. અગાઉ પણ અમદાવાદમાં તોડની ઘટના સામે આવી હતી, જેમાં ઓગણજમાં બનેલા તોડની ઘટનામાં મામલો હાઈકોર્ટ સુધી પહોંચ્યો હતો અને અમદાવાદ પોલીસ કમિશનરને પણ કોર્ટના કઠેડામાં ઊભા રહેવાનો વારો આવ્યો હતો. ત્યારબાદ પોલીસકર્મી સામે ફરિયાદ નોંધવા માટે એક નંબર પણ જાહેર કરવામાં આવ્યો હતો, પરંતુ આ નંબર જાહેર કર્યા બાદ પણ લાંચિયા પોલીસ કર્મચારીઓની હિંમત ઓછી નથી થતી અને આ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. તેવામાં અમદાવાદમાં પોલીસની તોડની એક વધુ ઘટના સામે આવી છે. જો કે આ તોડ બીજે ક્યાંય નહીં પરંતુ પોલીસ સ્ટેશનમાં જ કરવામાં આવ્યો હતો અને આ દરમિયાન એસીબી ત્રાટકી હતી. ઘટનાની વાત કરીએ તો અમદાવાદના રખિયાલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદી અને તેમના મિત્રો સામે જુગારનો જામીન લાયક કેસ બનાવવા, એટલે કે હળવી કલમો હેઠળ ગુનો નોંધવા અને જુગારીઓને પોલીસ સ્ટેશનમાંથી જુગારના કેસમાં જામીન આપીને હેરાન નહીં કરવા માટે જુગારીઓ પાસેથી 10 લાખ રૂપિયાની માંગણી કરવામાં આવી હતી. જો કે જુગારીઓ આટલા બધા પૈસા આપવા માટે સંમત ન થતા છેલ્લે 1,35,000 રૂપિયા આપવાનું નક્કી કરવામાં આવ્યું હતું. પોલીસકર્મી અને જુગારીઓ વચ્ચે ડીલ નક્કી થતાં ગઈકાલ રાત્રે જુગારીઓએ રૂપિયા આપવાનો વાયદો કર્યો હતો, જેથી જુગારીઓએ રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે જામીન આપી દેવામાં આવ્યા હતા. જુગારીઓને જામીન મળી જતા પોલીસે માંગેલી લાંચ અંગે એસીબીને જાણ કરી હતી અને સમગ્ર કેસ અંગે એસીબીમાં ફરિયાદ દાખલ કરી હતી. ત્યારે ગઈકાલ રાત્રે ફરિયાદી જ્યારે રખિયાલ પોલીસ સ્ટેશન ખાતે રૂપિયા આપવા પહોંચ્યા હતા ત્યારે એસીબીની ટીમ પોલીસ સ્ટેશનમાં જ ત્રાટકી હતી. આ દરમિયાન રખિયાલ પોલીસ સ્ટેશન ડિસ્ટાફ રૂમની અંદર સર્વેલન્સ સ્ક્વોડના ASI અકબર શાહ દિવાન લાંચ લેતા ઝડપાઈ ગયા હતા, જ્યારે સર્વેલન્સ સ્ક્વોડના પોલીસ કોન્સ્ટેબલ રાજુને એસીબીની ગંધ આવી જતા તે નાસી ગયો હતો. પોલીસ સ્ટેશનની અંદર જ પોલીસકર્મી લાંચ લેતા ઝડપાઈ જતા ખળભળાટ મચી ગઈ હતી. આ લાંચ પ્રકરણમાં શું માત્ર એએસઆઈની જ ભૂમિકા હતી કે પછી કોઈ અધિકારીની પણ મિલીભગત હતી, તે અંગે તમામ સવાલોના જવાબ એસીબીની તપાસ બાદ સામે આવી શકે છે. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.